અમે વારંવાર કહીએ છીએ કે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના હવે આપણા ઉના શહેરમાં ન બને, પહેલાં ગીર સોમનાથનું પ્રશાસન જાગી જાય, ઉનાનું વહીવટી તંત્ર જાગી જાય. રિપોર્ટ તૈયાર કરીને આપવાનું છે ગુજરાત સરકારને કે આ જુઓ, મસુંદરી નદી શહેરનો બ્રિજ છે તે અતિ જર્જરિત છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના અમારા ઉના શહેરમાં ન બને એની જવાબદારી આ રાજનેતાઓની છે, એમની જવાબદારી અધિકારીઓની છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ઉના શહેરમાં ન બને એની જવાબદારી ગીર સોમનાથના તંત્રની છે, ગીર સોમનાથના રાજનેતાઓની છે, અધિકારીઓની છે. એમના પેટનું પાણી હલતું હોય તો જાણ કરે ને ગુજરાત સરકારને. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉના શહેરમાંથી પસાર થતી મસુંદરા નદી પરના પુલના નીચેના ભાગ ઉપર અમે છીએ અને આપને યાદ કરાવવું છે કે ગઈકાલે જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની અને ત્યારબાદ ગીર સોમનાથ અને ઉનાનું વહીવટી તંત્ર હોય કે પ્રશાસન હોય તે ગંભીરા બ્રિજ દુર્ઘટના જેવી બીજી દુર્ઘટના ગીર સોમનાથ જિલ્લા ઉનામાં બને એવી રાહ જોઈને બેઠું હોય એવું લાગી રહ્યું છે. એટલા માટે અમે તાત્કાલિકના ધોરણે ઉનાના મસુંદરી નદી પરના જે પુલ છે ત્યાં અત્યારે અમે પહોંચ્યા છે. કેમેરામેનને કઈ તમામ દ્રશ્ય બતાવે કે જોઈ રહ્યા છો કે ઉપરની જે રેલિંગ છે તે રેલિંગ અતિ જર્જરિત છે, તેના પર કોઈ ટેકો લે તો પણ આ રેલિંગ છે તે પડી જાય એવી પરિસ્થિતિ હાલ અત્યારે પેદા થઈ છે. મહત્ત્વની વાત તો એ જાણવા મળી છે કે આ બ્રિજ છે, આ પુલ તે સાઠ વર્ષ કે તેથી વધુ સમયથી આ જૂનો છે. વારંવાર આ બ્રિજની ઉપર, આ પુલની ઉપર ડામરના પડ છે તે લગાડી દેવામાં આવે છે અને સજાવી દેવામાં આવે છે, પરંતુ આ બ્રિજની નીચેના ભાગે કંઈ દ્રશ્ય જ કંઈક અલગ છે અને દ્રશ્ય અમે અમારા રિયાલિટી ચેકમાં બતાવવા જઈ રહ્યા છે. જોઈ રહ્યા છો કે જેનું આનું સ્લેબ હોય છે તે સ્લેબ પણ અત્યારે ખંડેર હાલતમાં છે. વારંવાર તંત્રનું ધ્યાન દોર્યું છે છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. અમે વારંવાર કહીએ છીએ કે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના હવે આપણા ઉના શહેરમાં ન બને, પહેલાં ગીર સોમનાથનું પ્રશાસન જાગી જાય, ઉનાનું વહીવટી તંત્ર જાગી જાય. અને ગુજરાત સરકારને પણ કહીએ છીએ કે આવી દુર્ઘટનાની તમે રાહ જોઈને બેઠા ન હોય તો તાત્કાલિકના ધોરણે જે ઉનાના મસુંદરી નદી પરનો જે પુલ છે તે અતિ જર્જરિત હાલતમાં છે. સૌ લોકો જાણે છે, અધિકારીઓ જાણે છે, રાજનેતાઓ પણ જાણે છે, પરંતુ એના પેટનું પાણી હલતું નથી. ભાઈ, પેટનું પાણી હલાવવા માટે થઈને અમારો પ્રયાસ છે, તંત્રને બતાવી રહ્યા છે, ગુજરાત સરકારને બતાવી રહ્યા છે કે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ન બને. દસથી વધુ લોકોના જે મૃત્યુ થયા છે તે ખૂબ દુઃખનીય વાત છે અને આ રાજનેતાઓના કારણે થયા છે, આ અધિકારીઓના કારણે થયા છે આ મૃત્યુ.
આ માનવ સર્જિત દુર્ઘટના છે. આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, અધિકારીઓ ઉપર, તેના લીધે થયું છે, કોન્ટ્રાક્ટરો ઉપર થયું છે આ કાર્યવાહી. એટલા માટે કહી રહ્યા છે ગુજરાત સરકાર સફારું જાગે હવે ને જ્યાં જ્યાં ગુજરાતની અંદર જ્યાં જ્યાં આવા પુલ છે તે અતિ દયનીય હાલતમાં હોય તેનું સમારકામ આવે કરવામાં આવે, તેને નવા બનાવવામાં આવે, જેથી કરીને આવી દુર્ઘટના બીજી વખત ન બને. ગંભીરા બ્રિજ દુર્ઘટના જેને સૌ કોઈને દુઃખની લાગણીમાં બેસાડી દીધા છે અને આવી ઘટના બીજી વખત ઉના શહેરમાં ન બને. હું એટલા માટે કહું છું કે આવી ઘટના બીજી વાર ઉના શહેરમાં ન બને, કારણ કે આ અતિ જર્જરિત હાલતમાં છે. ક્યારે આ બ્રિજ છે, આ પુલ છે તે ક્યારે પડે એનું કંઈ નક્કી નથી. એ વાતને જરા પણ નકારી શકાય એમ નથી. એટલા માટે વારંવાર અમે કહીએ છીએ કે આ બ્રિજ તો સાઠ સિત્તેર વર્ષ જૂનો છે, વધારે સમયથી જૂનો છે. એનું સમારકામ કરવામાં આવે છે, બહારથી ડામરનો ખાસ કરીને પડ લગાડી દેવામાં આવે છે. ઉપરથી કોઈ જોશે તો કહેશે કે વાહ, બરાબર રોડ છે, બરાબર પુલ છે, પરંતુ અંદરની હાલત છે તો ખૂબ દયનીય છે. લોખંડના સળિયા છે, સ્લેબ છે તે બહાર નીકળી ગયો છે, છતાં પણ ગીર સોમનાથના તંત્રના, ગીર સોમનાથનું પ્રશાસન હોય એના પેટનું પાણી હલતું નથી. ગુજરાત સરકારને આની જાણ કરવામાં એના એનું શું થતું હશે? એનું પેટનું પાણી હલતું નહીં હોય? રિપોર્ટ તૈયાર કરીને આપવાનું છે ગુજરાત સરકારને કે આ જુઓ, મસુંદરી નદી શહેરનો બ્રિજ છે તે અતિ જર્જરિત છે, ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના અમારા ઉના શહેરમાં ન બને એની જવાબદારી આ રાજનેતાઓની છે, એમની જવાબદારી અધિકારીઓની છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ઉના શહેરમાં ન બને એની જવાબદારી ગીર સોમનાથના તંત્રની છે, ગીર સોમનાથના રાજનેતાઓની છે, અધિકારીઓની છે. એમના પેટનું પાણી હલતું હોય તો જાણ કરે ને ગુજરાત સરકારને કે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના આપણા ઉના શહેરમાં અમારા ન બને એટલા માટે તમને કહીએ છીએ કે આ બ્રિજનું રિનોવેશન કરવામાં આવે, બ્રિજનું નવીનીકરણ કરવામાં આવે, કારણ કે આ બ્રિજ છે તે ચાલી શકે એમ નથી. સિત્તેર વર્ષ કે વધુ સમયથી આ જર્જરિત છે, છતાં પણ તે તંત્રના પેટનું પાણી હલતું નથી. આશા રાખું ગીર સોમનાથનું વહીવટીતંત્ર સફારું જાગશે અને ગુજરાત સરકારને રિપોર્ટ કરશે અને સફારું જગાડશે, અધિકારીઓ જગાડશે, ગુજરાત સરકારના રાજનેતાઓને પણ જગાડશે. જાગવું પડશે, કારણ કે દુર્ઘટના ન બને એ જવાબદારી મીડિયાની હોય છે, સ્થાનિક સામાજિક કાર્યકરની હોય છે અને જવાબદારી અમે તમને કહીએ છીએ હવે તમે જાગો. આ દોસ્તો સાઠ વર્ષ કે તેથી વધુ જે આ જૂનો બ્રિજ છે અને એની બંને સાઈડની જે રેલિંગ છે, કેમેરામેનને કંઈક દર્શાવવાનો પ્રયાસ કરે. આ જોઈ રહ્યા છો કે રેલિંગ છે, આ લોખંડ છે, જે સળિયા છે તેના પરથી જ આપ અંદાજો લગાડી શકશો કે આ બ્રિજ કેટલો સમય જૂનો હશે, કેટલો જર્જરિત હશે. એ આ સળિયા છે બહાર નીકળેલા એ જ તંત્રને દિશા દેખાડી રહ્યા છે કે તંત્ર જાગે. કેમેરામેન કે તસે ઝૂમ કરીને બતાવે કે આ સળિયા છે તે જુદા પડી ગયા છે, બંને સાઈડની રેલિંગો છે તે ખૂબ જર્જરિત છે. ક્યારે બંને સાઈડની રેલિંગો પડે, ક્યારે આ પુલ તૂટે એનું કંઈ નક્કી નથી. દર ચોમાસામાં તંત્ર છે કે આ પુલ ઉપર ડામર પાથરી જાય છે, ડામરના પડ લગાડી જાય છે, એ સારું કહેવાય, રાહદારીઓ માટે પણ સારું કહેવાય, પરંતુ આ ડામરના પડની નીચે બહુ મોટા મોટા ખાડા હતા, એટલા માટે તંત્રને પણ અમે બતાવીએ છીએ કે રાહદારીઓ છે તે રાહતનો શ્વાસ લે છે, પરંતુ ક્યારે આ રાહતનો શ્વાસ દુઃખનું પરિણામ બની ન જાય એ સૌથી મોટો સવાલ છે. કારણ કે બ્રિજના નીચેના ભાગે પર સ્લેબ છે તે પણ તૂટી પડ્યો છે. તો ક્યારે આ હાદસો મોટો થાય એનું કંઈ નક્કી નથી. જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની ત્યારબાદ અમે મસુંદી નદી પરના જે પુલ છે તે જર્જરિત હાલતમાં છે અને તંત્રને બતાવી રહ્યા છે કે તમે દર વખતે ડામરના પડ પાથરી આપો છો, પરંતુ નીચે કઈ હાલત છે, ક્યારે જર્જરિત હાલતમાં હતો, ક્યારે આ બ્રિજ દુર્ઘટના બને તેનું કંઈ નક્કી નથી.